તો છોકરાની બાબરી, અ, દરેક સમાજમાં પહેલો છોકરો આવે છે, માતાજીને એનો ગરબો ચડાવવામાં આવે છે.
હા, બરોબર. હાય હેલો નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવે છે વિસનગરમાં અને વિસનગરમાં અમથેર માતાજીનું મંદિર આવેલું છે વિજા. તો મિત્રો અહીંયા ચૌદસના ગરબા લોકો માનતા માનતાના લઈને આવે છે. દીકરો હોય, પહેલો દીકરો હોય, લગ્ન ના થતો લગ્ન થઈ જાય તો પણ માનતાના ગરબા લઈને આવે છે. અને ચૌદસે આજે રાત્રે બહુ જ મોટો માહોલ હોય છે અને અહીંયા શરદ પૂર્ણિમાના પણ લોકો ગરબા લઈને આવે છે પોતાના માનતાના. શરદ પૂર્ણિમાના પણ ગરબા હોય છે. તો વધુ ઇન્ફોર્મેશન આપણે પૂજારી પાસેથી લઈશું. તો ચાલો આપણે પૂજારીને મળીએ અને વિડીયો ગમે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને સપોર્ટ કરજો. તો ચાલો આપણે જઈએ માતાજીના માતાનું મંદિર. અહીંયા ચૌદસના દિવસે લવ તો આપણે અમથેર માતાના દર્શન કરીએ. તો આ છે માતાનું મંદિર. તો એની બાજુમાં એક્ઝેક્ટ ટ્રોફીનું પણ છે. જે વિસનગરમાં ક્રિકેટ ટીમ વિજેતા બની હતી તો માતાજીની બાજુમાં ટ્રોફી માતાજીને અર્પણ કરે, વિજેતા બનેલા પણ માતાજીની ટ્રોફી એમની અર્પણ કરેલી છે. તો અહીંયા માતાજીની બાજુમાં ભૈરવ દાદાની પ્રતિમા આવેલી છે. ભૈરવ દાદા બિરાજમાન છે. એક્ઝેક્ટ એની બાજુમાં ગણપતિ દાદાની પ્રતિમા પણ છે બિરાજમાન. મંદિરની એક્ઝેક્ટ એની પાછળ વરુણ દેવતાની પ્રતિમા છે. એની સાઈડ બાજુમાં યમ દેવતાની પ્રતિમા છે. તો આ છે એમ છે મંદિર. ઉપરનો લુક કંઈક આવો છે માતાજીના મંદિરનો. બે હજાર ચોવીસમાં નવું જીર્ણોદ્ધાર કરેલું છે. પહેલાં જૂનું મંદિર હતું અહીંયા, તે અત્યારે નવું મંદિર બની ગયું છે. જીર્ણોદ્ધાર કરેલો છે માતાજીનો. બહુ જ મોટી પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ હતી. સરસ મંદિરનો લુક આપેલો છે. ઉપર ગરબા પણ છે, ચૌદસના દિવસે ધરાયેલા છે માતાજીની ફૂલોના ગરબા, માટીના ગરબા. અહીંયા માતાજીની બાજુમાં એક્ઝેક્ટ જૂની ધૂણી પણ આવેલી છે, જોઈ શકો છો. ધૂણી છે.
આવે છે મા- માતાજીની આ આશા પૂરી થાય છે, માતાજીના ગરબો ચડાવવામાં આવે છે.
હા, બરોબર.
લગ્નનું ધારો કે છોકરો હોય તો છોકરાની બાબરી, અ, દરેક સમાજમાં પહેલો છોકરો આવે છે, માતાજીને એનો ગરબો ચડાવવામાં આવે છે.
હા, બરોબર.
લગ્ન થતા હોય તો પણ ગરબો ચડે છે.
બરોબર.
હા, માનતાના પણ ગરબા ચડે છે.
હા, તો આજે ચૌદસના દિવસે?
આ આજે ચૌદસના દિવસે ગરબા ચડશે.
બરોબર છે.
હા.
તો આ માતાજીનું નામ શું છે?
અમથેર માતા.
અમથેર માતાજી, બરોબર. લોકોને લોકવાયકામાં સારી એવી પ્રચલિત માતાજી છે અને લોકો દૂર દૂરથી લોકો માનતાઓ અહીંયા
દૂર દૂરથી માનતાઓ કરવા લોકો દૂર દૂર દૂરથી આવે છે.
બરોબર છે.
હા.
અને લોકોની માનતાઓ પણ પૂરી થાય છે માતા અમથેર માતા.
લોકોની માનતાઓ પણ પૂરી થાય છે.
બરોબર. સરસ પૂજારી, તમે સરસ ઇન્ફોર્મેશન આપી, thank you. તો મિત્રો, અત્યારે રાતના લગભગ બાર વાગ્યા છે, તો બાર વાગ્યાની પોતપોતાના મહોલ્લામાં ગરબા આવવાની શરૂઆત થઈ જશે ટૂંક સમયમાં. ફાઇનલી ગરબા આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો પબ્લિક કેટલી છે. બહુ જ શ્રદ્ધા છે માતાજીની. તો આ છે તમને દિવસનો પહેલા વ્યૂ બતાવ્યો, અત્યારે નાઇટનો નજારો તમે જોઈ શકો છો. તો અહીંયા ચોકમાં ગરબા રમશે, પછી ઉપર માતાજીને ગરબા મૂકશે. જો મિત્રો તમે અમથેર માતાજીની મુલાકાત લેવી હોય મંદિરની, તો આ છે રામદેવપીર ચોક અને રામદેવપીર ચોકથી તમારે સામે બોર્ડ દેખાય છે વિજાપુર, વિજાપુર જવાનો જે રસ્તો સામે મારે છે, ત્યાં તમે સીધા જ જવાનું છે મંદિર જવા માટે. તો લોકેશન તમને બતાવી. જો મિત્રો તમે વિસનગર આવો ત્યારે આ છે અમદાવાદનો હાઈવે છે, ત્યાં અમદાવાદ અમદાવાદથી તમારે સીધા વિજાપુર હાઈવે પર અહીંયા વિસનગરથી અડધો કિલોમીટર છે રામદેવપીર ચોકથી. તો તમે અમથેર માતાજીના મંદિરની મુલાકાત લઈ શકો છો.